ઘાસગી નીકળ્યું ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવતી હોય તે સાયકલો કોઈ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી નથી અને જંબુસર સ્કૂલના ના મૂકી રાખવામાં આવતા તેની ઉપર ઘાસ ઉગી નીકળેલ હોય તેમજ સાયકલો પણ કટાઈ ગયેલ હોય ત્યારે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ડાયાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે જી ડાયાભાઈ જે આ સ્કૂલ કમ્પાઉન્ડમાં મૂકી રાખવામાં આવેલી સાયકલો છે અને તેના પર ઘાસ ઉગી નીકળ્યું છે અને સાયકલ પણ કટાઈ ગઈ છે ત્યારે શું છે સમગ્ર હકીકત હકીકતમાં એવું છે કે બે હજાર તેવીસ માં સાયકલો બાળકોને ફાળવવામાં આવેલી

ક્યાં જશે અને કયા વ્યક્તિઓને આપવાની છે આ સરકાર આજે બે હજાર ચોવીસની અંદર જ્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે અને ચોવીસ પણ પૂર્ણ થવાનું સાબિત થઈ રહ્યું છે છતાં પણ આ સાયકલો આ જગ્યા ઉપર દેખાઈ રહી છે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય અહીંયાથી વિદ્યાર્થીઓ એક આઈપીએસ બનતો હોય એક પોલીસ કોસ્ટેબલ બનતો હોય કે એક ક્લાર્ક બનતો હોય કે કોસ્ટેબલ બનતો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ આ સાયકલ પર દેખાઈ રહ્યું છે પણ સમાજ કલ્યાણ અધિકારીઓ કે આ દિન સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા આ જગ્યાનું મોનિટરિંગ કરવામાં ના આવતા અગો પણ અમે સોશિયલ મીડિયામાં ઇન્ટરવ્યુ આપ્યા હતા છતાં પણ આજે અહીંયા આગળ જાળવા દેખાઈ રહ્યા અમને એમ લાગી રહ્યું સ્પષ્ટ રીતે કે આ કઈ કૌભાંડ અને કયા રીતનું નેતૃત્વ અહીંયા આગળ ચાલી રહ્યું છે આ સાયકલોનો ડેલી કોણ છે અને આ સાયકલો ક્યાં લઈ જવાની છે એ સવાલ આ જંબુસર તાલુકાના વિદ્યાર્થીઓ પૂછી રહ્યા અને ત્યારે અમને એમ દુઃખ થાય છે કે આ વિદ્યાર્થીઓને સાચા હિતની અંદર મળશે કે આનો ભંગાર સ્કેપ કરવામાં આવશે કે કોઈ એજન્સી દ્વારા અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે એનો કોઈ આ દિન સુધી કોઈ પણ અધિકારીઓએ આનું કોઈ મિત્ર કોઈ મીડિયાની અંદર આપવામાં નથી આવતા અમને એમ લાગી રહેલું છે સ્પષ્ટ રીતે કે આ એક જાતનું એક કૌભાંડ હોય અનેક જગ્યા પર ગુજરાતની અંદર આવા બનાવો બને છે અને ત્યારે આ ભંગારની અંદર આપવા માટે લાવેલી સાયકલો દેખાય છે ત્યારે બાળકો ગામડામાંથી આ જંબુસરની અંદર એક શિક્ષણ લેવા માટે આવતા હોય અને એ શિક્ષણની અંદર એક સાયકલ સહાર સરકાર બનતી હોય અને એની અંદર આ કૌભાંડ દેખાઈ રહ્યું છે આ સરકારની અંદર બેઠેલા નેતાઓ અને અધિકારીઓએ આ જાડી ચામડીના અધિકારીઓ એસી ખોલી અને બહાર નીકળી આ જાળવા દેખાય છે એ બાળકણ એ શિક્ષણનું પહેલું પ્રથમ એની જગ્યા ઉપર એ સાયકલ નથી મળતી આ બે હજાર ત્રેવીસની અંદર આપેલી તો બે હજાર ચોવીસની અંદર આ સરકાર ક્યારે લાવશે આ લોકોને નહીં આપી શકી ત્યારે સરકારને અમે વિચારણા કરીએ કે આની પર ગંભીરતા હજી નોંધ લેવી જોઈએ નહીં તો આવનારા દિવસોની અંદર જાગૃત નાગરિક તરીકે હું પોતે આંદોલન કરવા માટે તૈયાર રહેશ જંબુસરની અંદર ત્યાં બાળકોને સાયકલ આપો કે બંગારમાં વેચવા માટે લાયા છે એ સરકારનો પ્રશ્ન રહેશે અને હું આજના દિવસે આપ છું ગુજરાતના મુખ્યમંત્રીને પણ અપીલ કરું કે આ સાયકલોના કૌભાંડોની પર જે કંઈ તપાસ કરવાના આદેશ આપવો હોય તો આપો સાહેબ કેમ કે બાળકોને આપવાની હતી આ ભંગારની અંદર નથી લાવવાની છતાં તમે તો ભંગારમાં આપી એજન્સીને પેમેન્ટ મળ્યું કે સમાજ કલ્યાણ અધિકારીને નથી મળ્યું એનો પ્રશ્ન એ તમારી સરકારમાં પ્રશ્ન છે અમારે તો સાયકલો બાળકોને આપવા માટેનું એ હતું પણ આ દિન સુધી અમારા બાળકોને સાયકલો નથી મળતી અમને દુઃખ થાય છે સાહેબ આ ક્યારે સાયકલો અમારા બાળકોને આપશો એ સવાલની સાથે

એ ફક્ત મોટા મોટા ટાઈફાઓ પડી રહી છે પણ ખરેખર જે આ સાયકલો છે વિદ્યાર્થીઓને આપવાની હોય છે ઘણા એવા વિદ્યાર્થી આજુબાજુના ગામડાઓમાંથી આવે છે તેમ છતાં આ પ્રશાસન તંત્ર ફક્ત સાયકલો ખરીદો અને વેચાણમાં કમિશન કમાવમાં પડેલી હોય તે નજરે આપણે પડી રહ્યું છે તેથી અમે પ્રશાસન તંત્રને પણ કહીએ છીએ કે જરૂરિયાત મુજબ વિદ્યાર્થીઓને આ સાયકલોનું વિતરણ કરવામાં આવે તેમજ પ્રશાસન તંત્ર આ જે કંઈ શિક્ષણ ખાતું હોય જે ખરેખર વિદ્યાર્થીઓને સાયકલો ફાળવી નથી જેના કારણે આજે સાયકલો અહીંયા આગળ કટાઈ ગઈ છે જંગલી વૃક્ષો પણ એમની ઉપર ઉગી ગયા છે તો આવા અધિકારીઓને જે કંઈ લાગતા વળગતા લોકો હોય એમની પણ તટસ્થ તપાસ કરવામાં આવે તેમજ તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યને પણ અમે કહીએ છીએ કે આ બધું આપણી અંડરમાં આવતું હોય આપણે વિદ્યાર્થીઓ માટે આ સાયકલ ફાળવવામાં આવતી હોય તેમ છતાં જો પ્રશાસન તંત્ર અમારા નરમાશ મૂકીને ફક્ત પૈસા કમાવામાં પડેલી હોય તો આપણે પણ જવાબદારી બને છે કે વિદ્યાર્થીઓને સાયકલો પહોંચી વળે મળે તેના માટે આપણે પણ આની ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે તેમની પર પગલાં ભરવામાં આવે તેમને સસ્પેન્ડ કરવામાં આવે